દેવગઢ સર્વોદય શૈક્ષણિક સંકુલમાં ગીર ફાઉન્ડેશન દ્વારા પર્યાવરણ શિક્ષણ કાર્યક્રમ યોજાયો. સાયલા તાલુકાના દેવગઢ ગામે સર્વોદય શૈક્ષણિક સંકુલમાં ગીર ફાઉન્ડેશન ગાંધીનગરના ઉપક્રમે પર્યાવરણ શિક્ષણ કાર્યક્રમ અંતર્ગત આધુનિક ખેતી માટે ટકાઉ વિકાસની રીતો બાબત તાલીમ યોજવામાં આવી હતી. તાલીમ કાર્યશાળામાં વિદ્યાર્થીઓ, કાર્યકરો અને વાલીઓ સહિતના એકસો પંચોતેર જેટલા તાલીમાર્થીઓ સહભાગી બન્યા હતા. ગીર ફાઉન્ડેશન તરફથી મોહમ્મદભાઈ પરમાર દ્વારા પર્યાવરણ શિક્ષણ કાર્યક્રમ અંતર્ગત મિશન લાઈફ અને ઇકો ક્લબની માહિતી આપવામાં આવી હતી અને વક્તા શ્રી કે એ રાઠોડ અને પરેશભાઈ નાયક નિષ્ણાંત તજજ્ઞ તરીકે ઓડિયો, વિડીયો અને ડેમો દ્વારા માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સફળ બનાવવા સંચાલક વિનોદભાઈ મેર અને ટ્રસ્ટી મથુરભાઈ ગોયલે જહેમત ઉઠાવી હતી. તેમજ કાર્યક્રમનું સફળ સંચાલન કરવા વીરજીભાઈ સરવૈયા સહભાગી બન્યા હતા. બ્યુરો રિપોર્ટ, જયસિંહભાઈ સારોલા, સાયલા.